સુરતમાં ગત 1 ઓગસ્ટે કાપડના વેપારી આલોક અગ્રવાલની હત્યાના મામલે suratpolice એ મુખ્ય આરોપી asfakની ધરપકડ કરી છે. પોલીસે અત્યાર સુધીમાં કુલ 6 આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસની ટીમ જ્યારે asfakને પકડવા ફ્લેટ પર પહોંચી ત્યારે આરોપીએ પોલીસ પર ચપ્પા વડે હુમલો કર્યો હતો. બચાવમાં પોલીસે ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. પોલીસે ફાયરિંગ કર્યું તેમાં આરોપીને પગના ભાગે ઈજા થઈ હતી, તેથી તાત્કાલિક અસરથી તેને હોસ્પિટલ લઈ જવાયો અને ત્યાં તેની પ્રાથમિક સારવાર કરાવ્યા બાદ તેને Surat crimebranch ખાતે લાવવામાં આવ્યો હતો.
તારીખ 2 ઓગસ્ટ 2025ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બાબતે Surat crime branch, local police, Limbayat police, zone 2 સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે asfak ઉર્ફે કૌવા નાસિર શેખ એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા 5 લોકોને, 4 લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી. આ તપાસ દરમિયાન અગાઉ 5 લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી.